તો ખંભાત તાલુકાના મિતલી સેવા સહકારી મંડળીના સેક્રેટરી અને તેમના અન્ય દસ મળતિયાઓએ ભેગા મળી બે કરોડ અને ચાર લાખ રૂપિયાની છેતરપિંડી ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક સાથે કરી. આ મામલે ખંભાત ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. ખંભાત ગ્રામ્ય પોલીસે ચાર દિવસ અગાઉ સેક્રેટરીની ધરપકડ કરી હતી અને આજે વધુ આઠ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી આરંભી છે.
આ ગુનાના કામે જે ચેર સેક્રેટરી છે એમની પહેલાં ધરપકડ કરવામાં આવેલી હતી. ત્યારબાદ ચેરમેન, વાઇસ ચેરમેન અને બીજા છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને હવે એક આરોપી પકડવાનો બાકી છે, જેની પકડવાની તજવીજ હાલમાં ચાલુ છે. ખૂબ મહત્ત્વની વિગત એવી છે કે જે આમાં સૌથી મોટો મેઇન કોન્સ્પિરેટર જે છે એ સેક્રેટરી છે. એમણે જે પણ લોન ધારકો હતા એમની પાસેથી લોનો અપાવી એમને, પછી જ્યારે એ લોકોએ લોનના પૈસા પાછા ભર્યા, પાછા આપ્યા બેંકમાં, પણ આ સેક્રેટરીએ પૈસા બેંકમાં ભર્યા નહીં અને ખોટા દસ્તાવેજો ઊભા કરી અને એ પ્રોડ્યુસ કર્યા મામલતદારમાં અને એ બોજા એમાંથી દૂર કરાવ્યા અને એ લોકોને એ બોજા દૂર કરાયેલી પાવતીઓ પહોંચાડી એ લોકોને. એટલે મેઇન કોન્સ્પિરેટર આમાં જે છે છે એ સેક્રેટરી છે અને અન્ય જે આ બાકીના જે આરોપીઓ પકડવામાં આવ્યા છે એ લોકો છે.
રાજકોટ જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ, બાળ સુરક્ષા વિભાગ, જિલ્લા વહીવટી તંત્ર.